જય જીનામ, જય માતાજી. કાલાવડ રાજકોટ હાઈવે ઉપર દેવડાના પાટિયાની બાજુમાં, એટલે કે રાજકોટથી ત્રેવીસ કિલોમીટર ઉપર આપણો આશ્રમ સંત શ્રી દાદા મેકરણ ક્ષેત્ર આશાપુરા મંદિર સ્થિત છે. તો આજે બાવીસ એક બે હજાર ચોવીસને ભગવાન શ્રી રામજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ઉતારેલો વીડિયો, જેમાં પ્રથમ આપણને નજરે શનિદેવ અને હનુમાનજી જોવા મળે છે. ત્યારબાદ દાદા મેકરણ અન્નક્ષેત્ર આશ્રમમાં ભગવા રંગથી રંગી ચૂક્યા છે. એવી રીતે ભગવાન શ્રી રામની એક એક ધજાઓ આપણે ભગવાન શ્રી રામને સમર્પિત કરી અને આશ્રમમાં લગાવી દીધી છે. ચાલો અંદર જઈ અને જોઈએ કે ભગવાન શ્રી રામને આપણે આજનો દિવસ સમર્પિત કરતા દરેક યજમાનગણ અને દાદા મેકરણ નક્ષત્ર આશ્રમમાં આપણે પણ આજે ભગવાન રામલલ્લાને સરસ મજાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ભગવાન રામલલ્લા તરફ આપણે એક દિલથી અને એક આત્મકીય રૂપી આપણે ભગવાન રામને આપણો આખો દિવસ સમર્પિત કરશું અને આખો દિવસ ભગવાન રામ નામને જપ સાથે બધા આજે ખાસ બપોરે સાડા બાર બારથી સાડા બાર સુધીની અંદર જેટલું બને એટલું રામલલ્લાની તમે યાદી કરજો. ચાલો દાદા મેકરણ ક્ષેત્ર આશ્રમની અંદર જે જે ભગવાન આપણને સ્થિત જોવા મળે છે એ મૂર્તિઓના હું આપને દર્શન કરાવું છું. તો પ્રથમ પેલું નિજ મંદિર આપણને જોવા મળે છે. તો નિજ મંદિરમાં જાય ત્યાં આપણને માં આશાપુરાના, એટલે કે માં ભગવતી કચ્છવાળી, માં મઢવાળી આશાપુરામાં, હિંગળાજમાં અને સાથોસાથ મહાકાળીમાં વિરાજમાન છે. એમ એની બાજુમાં સરસ એવું સરમરિયા દાદાનું મંદિર છે અને મેકરણ દાદા પણ આપણે ત્યાં સ્થાપિત કરેલા છે. ત્યારબાદ આપણે આવી જ રીતે આગળ જઈએ તો એવું ત્રીજું મંદિર એટલે કે બાર બીજના ધણી અને મારો વાલો સિદ્ધ રામદેવજી મહારાજ બિરાજમાન છે. ત્રીજા મંદિરની અંદર ભગવાન રામદેવજી મહારાજ આપણે બાવીસ વર્ષ પાઠ કર્યા રામાપીર બાપાના. ત્યારબાદ એવું ચોથું મંદિર જે રાધેકૃષ્ણનું છે, એમાં આપણે ભગવાન રામને આજે સરસ મજાના રંગોળી રીતથી આબેહૂબ ચિત્ર રૂપે બિરાજમાન કરી અને ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ, જાણે મર્યાદાની એક આબેહૂબ મૂર્તિ છે, એવી રીતે એમને પણ આપણે બિરાજમાન કર્યા છે, રોશનીથી સુશોભિત કર્યા છે અને મસ્ત ભગવાન રામની રંગોળી એવી બનાવી કે જ્યારે આપણી સમક્ષ ભગવાન રામલલ્લા સામે બિરાજમાન છે એવું જ આપણને આ ચિત્રમાં નજરે પડી રહ્યું છે. જો ઉપર ભગવાન રાધે કૃષ્ણ પણ બિરાજમાન છે, જે મંદિરમાં મૂર્તિ સ્વરૂપે છે. મારા ઠાકોરજી એટલે કે લાલાજી તો મારી હારે જ હોય છે. જ્યાં ઉજ્જૈન ગયા, ગમે ત્યાં જાય છે, અમે મારો ભગવાન લાલાજી મારી હારે હોય છે, મારા ઠાકોરજી. અને ઠાકોરજી પણ બહુ મોટા સ્વરૂપે છે આપણી પાસે. અને રાધારમણ સ્વામી ભગવાન રાધેકૃષ્ણ પણ બિરાજમાન છે. જય જીનામ, જય માતાજી.